ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સંગીત નાટક અકાદમીના સહયોગથી તારીખ 24 અને 25 ડિસેમ્બરે બેદિવસીય સાસણગીર ખાતે સાસણગીર સંગીત ઉત્સવ 2024નું આયોજન કરાયું. એશિયાટિક સિંહના રાષ્ટ્રીય અભયારણ્ય અને કુદરતી સૌંદર્ય ખાતે ગુજરાતી લોકસંગીત અને લોક સાહિત્યના દ્વિદિવસીય કાર્યક્રમનું આયોજન ગુજરાત સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. સાસણ ગીરમાં આવેલ સિંહ સદનથી માત્ર 1 કિલોમીટર દૂર આવેલ ભાલછેલ ગામના હોટલ ગ્રીન પાર્ક ખાતે આ જાહેર કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો અને લોકસાહિત્યકારોની ઉપસ્થિતિ રહી હતી. કડકડતી ઠંડીમાં પણ પ્રવાસીઓ અને સ્થાનિકો મોડી રાત્રિ સુધી ઉપસ્થિત રહ્યા હતા. રજાના દિવસોમાં પ્રવાસીઓ સાસણગીરના પ્રવાસે આવતા હોય છે, તે જ સમયમાં આ કાર્યક્રમ હોવાથી પ્રવાસીઓ માટે અને સાસણગીરના ગ્રામ્ય જનતા માટે પણ આ કાર્યક્રમ આકર્ષણરૂપ બન્યો હતો. આજની યુવા પેઢી નાતાલ અને 31 ડિસેમ્બરના તહેવારોમાં વ્યસનો તરફ ખૂબ જ વધી રહી છે, જે દેશ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ભારતીય સાંસ્કૃતિક વારસો જળવાઈ અને આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર, આપણા ગીતો, સંભારણા, ભજન, રાસ ગરબા, દુહા છંદ આ સહિત યુવા પેઢીમાં જળવાઈ રહે તે માટે ટુરિસ્ટોની આ સમયમાં અવરજવર એવા એશિયાટિક સિંહોની ભૂમિ સાસણગીર ખાતે સંગીત મહોત્સવનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
નમસ્કાર. ગીર ખાતે ગુજરાત સંગીત નાટક એકેડેમી દ્વારા લોકસંગીત અને આજના યુવા પેઢીનું નવીનતમ સંગીતનું સમન્વય કરીને પ્રોગ્રામ, 2 દિવસીય પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ઘણી બધી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જેમાં આજે અમારો પ્રથમ દિવસ હતો. અમે ગુજરાતી ગીતો અને નવા ગીતોની મેડલીસ મેશઅપ કરીને જે લોકોને પણ સમજમાં આવે અને લોકસંગીત પણ લોકોના કાનના પડઘે પડે એવો પ્રયત્ન કર્યો છે અને લોકોને ખૂબ મજા આવી છે અને અમને પણ ખૂબ મજા આવી છે. Thank you so much. જી, આજકાલની જે યુવા પેઢી છે એના માટે અમે થોડા ન્યૂ બોલિવૂડ ગીતોનો મેશઅપ અને એની સાથે સાથે લોકસંગીતના ગીતોનો પણ મેશઅપ અમે લઈ આવ્યા હતા, કારણ કે જે આજની યુવા પેઢી છે એ લોકસંગીત જોડે પણ રિલેટ કરે, એમનું આપણું કલ્ચર ખબર પડે, અમુક છંદો ખબર પડે અને એના માટે એવા પ્રકારની અમે મેડલિસ્ટ પ્રેઝન્ટ કરી હતી. Thank you.
મારું નામ પ્યારુભાઈ વટસરિયા છે ને હું અહીંયા સાસણગીરમાં હોટલ ગ્રીન પાર્ક ચલાવું છું. રાજ્ય સરકારશ્રીના સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ દ્વારા તેમજ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા.
સાસણગીર ખાતે 2 દિવસનો સંગીત નૃત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો અત્યારે નાતાલનું મિની વેકેશન ચાલી રહ્યું છે અને 31stના પણ ખૂબ નજીકના ટૂંકા દિવસો બાકી રહ્યા છે, ત્યારે સાસણગીર ખાતે ખૂબ મોટા સંખ્યામાં પ્રવાસીઓ સાસણગીર તરફ આવી રહ્યા છે. અને એમાં ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જે પ્રવાસીઓ સાસણગીર તરફ છે એ બધા લગભગ ગુજરાત બહારના પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારશ્રી દ્વારા ગુજરાતની ધરોહર અને ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેના આ એક પ્રયાસના ભાગરૂપે સાસણગીર ખાતે હોટલ ગ્રીન પાર્કના પટાંગણમાં 2 દિવસનો આ સંગીત નૃત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. અને ખાસ કરીને વાત કરીએ તો આજનું જે યંગ જનરેશન છે તે વ્યસનો તરફ આગળ વધી રહ્યું છે અને આવા સાંસ્કૃતિક વારસા તરફથી વિમુખ થઈ રહ્યું છે, ત્યારે સરકારશ્રીના હંમેશા એવા પ્રયાસો રહ્યા છે કે આ યુવાધનને સંસ્કૃતિ તરફ વાળવા માટેના આવા અવનવા પ્રયોગો થકી આવા ઉત્સવોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી ખૂબ ભયંકર ઠંડી હોવા છતાં પણ આજે ખૂબ મોટી સંખ્યાના પ્રવાસીઓ આ પ્રોગ્રામ નિહાળવા માટે આવી રહ્યા હતા અને આજે એક ખૂબ સારો એવો પ્રોગ્રામ આ ગુજરાતના એક ખ્યાતનામ કલાકારો દ્વારા ખૂબ સરસ રીતે આ પ્રોગ્રામ પીરસવામાં આવ્યો અને આવતીકાલે પણ એક ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવેલ છે, તેમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં પ્રવાસીઓ આવવાના છે.